આ પેલા આ ટીંગાતા હતા તે આ જો ગમી ગયા. પેલા સ્ટાર્ટિંગ ચકલી ઘરથી જ કર્યું હતું.
હા
પછી એમાં તો આપણે ચટણી કે હાલે કા?
હા, ને આ શ્રીખંડ હાટું.
હા, જોકે આમાં હાલે શ્રીખંડ, વાંધો ન આવે, આપણે આપણે ખાવું હોય તો.
ના ના ઓ મમ્મી, એમાં ઓછું હમાય હો, એમાં ઓછું હમાય.
એ વાત તો આ રહ્યા તારા હાટુ મોટા.
હે
B
હું
Ya B
હું જાઉં, ચા મૂકું, ઊભી રે તું, ઊભી રે, ચા મૂકું હમણાં જા રે હું.
A
શિવ જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev.
Ya J
હા, ઓંટડી નાખી તે, તને ગમે ઓંટડી નાખ? હવે બૈદાન રોટલી દેવી છે, દઈ દે હાલ.
A
ઈ બૈદો, હા ગાયને હું દઈ દે. બૈદો એમ કે દઈ ને આવતી રે આ બાજુ. બૈદો કે શિવું ઈ કે વરસાદ હમણાં હતો તી કે નીકળતી નહીં ભણે, બસ આવતી રે આ બાજુ એમ કે શિવું તો બૈદો એમ કે કે શિવું ઈ કે હમણાં વરસાદ આવતો ને તે ઘરમાંથી નીકળતી નહીં, નો નીકળતી ને. આજ અસલ તડકો છે ને, છે ને, તો હું ગાયને દેતી આવું, બરાબર? તું હવે જા ઘેર, હું ગાયને રોટલી દઈને આવું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મજામાં તો વાંધો નહીં. સાડા નવ વાગી ગયા ને આને જો રોટલી દેવા આવી હતી, હું સીવું હતી, સીવું એ દઈ દીધી. મેં કીધું તું ફરી આમ જાઓ, આકડી ગાયને રોટલી દઈને આવું. તે વરી વહી ગઈ અંદર ઘરમાં. મેં કીધું ઘરમાં તો મને કે કામ હાલો ઈ કે કરવા માંડીએ કામ કામ ઈ કે. ત્યાં ખંભે ઓંઠણી બાંધી ને એની તો લીધું મહો હતું ને જો હવે સાફ સફાઈ કરે ખખેરવાનું કામ. ને કરણ હજી સાડા દસ અગિયાર વાગે પૂછશે. સવારે સાત વાગે ફોન કર્યો હતો, તે પેલા સ્વિચ ઓફ આવતો હતો, પછી એનો ફોન આવ્યો એ કે મેં સ્વિચ ઓફ કરી દીધો હતો એ કે. પછી એનો ફોન આવ્યો મને કે હું વડોદરા ઉતરી ગયો ને હવે એ કે ડેડિયાપાડાની બસમાં અટાણે તો એ કે બેસી ગયો છે ને અહીં તો મને કે આજ વરાપ છે કે પાણી એ નથી ને વડોદરામાં પાણી નતું એકદમનું, તો એ કે પાણી એ નથી ને હવે આજ તો અહીં તડકો છે કે અહીંયા અમારે અહીં તડકો નતો, અમારે તો અટાણે સીટ નીકળો. તે આજ તો એક વરાપ છે, તે હમણાં સાડા દસ અગિયાર પૂગી જાહે, પછી પાછો અગિયાર વાગે ફોન કરી લે કે પૂગી ગયા ને.
ને તડકો નીકળો પણ થોડો થોડો નીકળો નહીં, થોડો થોડો નીકળો એ સારું છે. હાવ ન નીકળે તો હાલે, કેમ કે જો ફેરો તડકો નીકળશે ને તો કપાસને એક તો પાણી લાગી જાહે. આ બાજુ તો થોડું થોડું લાગી ગયું, કેમ કે પવન ને વરસાદ ને એવા હતા તેની દીથિયાના તે અમુક છોડવા તો રબડ જેવા થઈ ગયા. આગળ જો બતાવું, જવારનો ઢારિયો કરી દીધો, ઓલી ઉપલી જવારનો ઢારિયો કરી દીધો, તો નુકસાની તો ઘણી છે, પણ તડકા ન પડે ને થોડાક દી તો સારું. ભેરા તડકા પડશે ને તો પછી જાતોય રે, કઈ નક્કી ન કહેવાય એમાં.
હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના આજ તો,
થોડો થોડો તડકો નીકળો તો મમ્મી તડકે બેઠા કામ હે,
હા આજ તો તડકો નીકળ્યો
પણ એ હારો નથી ને નીકળો.
નીકળ્યો એ હારો નથ. કપા હવે કેટલોક જાય ને કેટલોક રે.
હા, એમાં માર તો લાગ્યો છે.
હા, પાણી લાગી ગયું હોય ને તે હવે આજે તડકો વધારે તપે ને તો છોડવા હુકાય.
હમ એ વાત હાચી છે. ઓલું થાય ને તંબોરાય ને, તંબોરાય.
હા, તંબોરાય ને હવે ભગવાન ભગવાન કેટલોક રે ને કેટલોક જાય.
આ જો આ ખેતરમાં હજી આમાં હવામાં ઉપર પાણી આમ આશા આશા દેખાય છે. હવે ઈ હોવામાં વાર લાગે.
હા, એ બે ત્રણ દી તડકો પડે ને તો માન બધું સુકાય,
હમ બહુ તડકો ન પડે ને પવન પવનમાં હુકાય એમાં ફેર પડે ને,
ફેર પડે. હા, બાકી તો જેટલું જવાનું એટલું તો જાતું જ રહે ને એનો વળી કઈ વાક છે.
એવું છે. જવાનું જ છે, જવાનું હોય તો સેટ ઉઈગો તે દીનો ચોમાસામાં ને ચોમાસામાં છે.
હા, પાણીમાં ને પાણીમાં છે. પાછું છે ને આ પવન વહેમો લાગે એને છોડવા આમ આમ હલાય રાખે, એટલે પછી ત્યાં થડમાં ગારા પડી જાય, એમાં પાણી ભરાઈ જાય અંદર, એટલે એમાં નબળો પાડ નાખે.
આખો સાત મહિનો વરખો પવનભાઈ. હા હા, ઈ વાત સાચી છે. હમ શું ક્યાં ગઈ? આવી રજા છે આજ? ભણવા નથી જવાનું? હમ રજા રજા ને મજા. તું મને તો કામ કરવા લાગે છે, મને તો હમ કામ કરવા લાગે. આ પીસો લઈને શું કામ કરવું આપણે? શિવ તો પીસો લઈને કલર કામ. અરે કલર કામ ના હજી વાર છે, તડકા પડે પછી ધુંજારા કરવા હોય ને આપણે તો અહીંયા અંદર ક્યાં કલરની જરૂર છે ઘરમાં? શિવ અમારે હવાર હવાર માં કલર કામ પડ્યું કા, પીસો લઈને કલર કામ. આજ રજા છે, શિવન જવાનું નથી કા, સ્કૂલમાં રજા છે. રજા જેવી કોઈને મજા છે.
શિવ જેવી કોઈ મજા એ આમ ઠંડો ઠંડો પવન આવે. શિવ જો ઈસકે નવે ઈસકામાં.
નવા ઈસકામાં મમ્મી બે ઈસકા લીધા ને મેં બે બતાવ્યા. મેં કીધું કયો બાંધવો, તો એને ગુલાબી જેને વધારે કલર ગમે ને પેલા ગુલાબી નું કીધું, તો હું કહું ઓલો રેવા દઈએ, આ તૂટે તો એનો વારો પછી નહીં વાંધો આવે, બે તૂટશે થાય હું પાછી પૂગી આવીશ.
હા, <laughs> સો સો મહિના તો એક હિસકો હાલે જ ને.
હજી આઠ મહિના જેવું હાલ્યું હતું આ વખતે ઓલો પેલો, પણ આ વખતે તો મેં કીધું બે લઈએ જ લઈએ, તો એ હાથમાં આરામથી પૂગી જાય.
હા
હાથમાં જો એમાં મેળામાં આપણે બે ત્રણ જણા હિંચકા વાળા ફેરા જડા હામાં જડ્યા હતા.
હા, હે, ભાવા કાકા ને હિસકવા બહુ જોઈએ, શિવ ને જોઈએ.
હા, તે મેં કીધું હાલો અટાણે એવું આજ વરાપ થઈ ગઈ ને તો હવે હિંચકોતા બાંધી દઈએ, આમ ખરીદી તા ખડી કરી આવ્યા મેળામાંથી, પછી રોંઢે બતાવીશું કે ને.
હા
અટાણે હજી રાંધવાનું ટાણું થઈ ગયું છે.
હા, રાંધવાનું ટાણું થઈ ગયું.
આ શિવન ગાઈડલી છે એ મેલી થઈ ગઈ, ધોવી જો હે, તડકો પડે ઠાવકો તો અહીંયા.
હવે તડકા પડે તઈ ધોવાય.
આ નવી નવો હિસકો રૂપારો છે પણ ગાઈડલી મેલી છે તે ધોવી જો હે. ઈ કે ખુઈ જાય ની આ છોકરું, આ છોકરું હુઈ જાય ની ક્યાંક.
મોજ પડી ગઈ ને પાછી રજા રજા ને મજા.
રજા ને મજા તો જોઈ લે, આરામ થયો માથા હેઠ બે હાથ રાખીને. ને આપણે મમ્મી આમાં એક કોમેન્ટ આવી હતી કે સારું થયું કે કિરણબેન હિંચકાતા લઈ લીધા ઈ કે કે ભાવેશભાઈ ને કે હિંચકા વગર ગમતું નથી.
હા, ભાવેશભાઈ ને ગમતું નતો, એ ઓલો સીધો આવીને હિસકામાં જ હિસકે, પછી બધી વાત.
હમ આમાં એમ થાય કે આરામ થઈ ગયો, એમાં હિંચકી લઈને જરીક વાર તો આરામ થઈ ગયો.
હા, નિરાશ થઈ જાય.
હિંચકો તૂટી ગયો ને તે બેક દીક બહુ સાંભળ્યો તો પછી તો એવા પડી ગયા તા. ચોમાસામાં તો આમાં કઈ જરૂર ન હોય, ચોમાસામાં તો શું છે કે ભીંજાતો હોય, એટલે હવે તો વરસાદ વયો ગયો તો મેં તો પછી અટાણે તો બાંધી દીધો.
હા, ભીંજાતો હોય.
હવે આવશે તો એટલો તો વરસાદ નહીં આવે.
હા, નકરે આ દોર્યું તો સુકાઈ જાય.
હા, હુકાઈ જાય, આનો ન વાંધો આવે. શિવ આખું ઈચી ગઈ મમ્મી તો આખું ઈચી.
એટલે તો હાલો તો નથી હિસકાવી હો.
ના બાપા, હું નથી અટાણમાં હો. પછી આખી બપોર રમાડ્યું તો થાહે, પછી આપણે લંબાવાય ન દઈ હો.
હા,
હું નથી હો.
કેવો હિસકો છે બતાવી દે. હા, મસ્તી નો.
એવો છે, મસ્ત હિંચકો છે. તો સાડા અગિયાર વાગી ગયા ને આકડી જો કરણને ફોન કર્યો તો તે હવે પૂગી ગયા. દર વખતે સાડા દસ અગિયાર સાડા અગિયાર એવી રીતના જ પૂગે હતી, હવે પૂગી ગયા તો હવે નિરાત. હવે જો હું તમને બતાડું કપાસમાં કેટલીક નુકસાની છે. ઓલો થઈ ગયો રબડ જેવો થવા માંડ્યો, અમુક અમુક છોડવા ને અમુક ઠાવકા છે એને. હવે જોઈએ શું થાય કપાસનું. સીવાની જો અટાણા સુધી હિંચકામાં હિંચકાવતી હતી, શરદી જેવું છે મને તો ગરું ને બરેસ. તે હવે શાકને ગવાર બટેટાને વઘાર લીધું મમ્મીએ. હવે રોટલા કે હું ખડી નાખી તો એક સીવુંને હિંચકાવતી, અટાણા સુધી હિંચકાવતી હતી, હવે એ કે નથી ચકવું, તે અખડે છે બેઠી બેઠી રમે. હું કાલ હું કે તારે આવું આમ હતો કે ના, હવે ખેતરમાં તો આપણાથી અટાણ જવાય એમ છે નહીં. જો અહીંથી બતાવું ખેતરમાં તો હજી એ પગ અંદર ગરી જાય એમ છે, એટલે આપણે ખેતરમાં નથી જવા. અહીંથી તમને બતાડું. ઓલી બાજુ મોટી મોટી જવાર હતી ને એ આપણે મોટરની ઓયડી નથી દેખાતી, એટલી બધી ઊંચી વહી ગઈ હતી. અમારે મોટર બંધ કરાવવી હોય ને કુંડા ભરવા પપ્પા જાય તો અહીંયા તો એ છે ને કા ફોન કરવો પડે ને કા પપ્પા એને મેળાઈએ થોડીક વાર ચાલુ રાખીને બંધ કરી દઈ. બાકી એવડી મોટી હંગડા જેવી જવાર થઈ ગઈ હતી, એ અટાણે ઠરી ગઈ છે હાવ. ને આ જે નવી જવાર વાવી હતી ને ચોમા હાટું એ આખી ઠરી ગઈ, બધું ઢારીઓ કરી દીધું છે અટાણે તો. હવે તો આ પ્રમાણે જો કપાસ થવા માંડ્યો, અમુક છોડવા તો હાવ હુકાવા જ માંડ્યા છે.
આમ તો બધો રબડ જેવો જ દેખાય છે, પપ્પા કહેતા હતા ખરી. હવે જોઈએ ભગવાન ભગવાન શું થાય કપાસનું. આ પેલી યારમાં તો હાવ એવા થવા માંડ્યા છે, પાછો વારવામાં આવે બહુ આની માવજત કરવી પડે એમ કહેતા હતા પપ્પા. જો હાવા હાવા થઈ ગયા છે. આ જવાય રહી છે, ઢારીઓ કરી દીધી અહીંથી પપ્પા છે ને વરસ તો મેં હતો ને તે થોડી થોડી અહીંથી વાટતા ગાય હાટું, કેમ કે અંદર તો બહુ જવાય એમ છે નહીં, પગ ગરી જઈશ એટલે અહીંથી પપ્પા વાટતા. ઓલી બાજુ જો ઉપર દેખાય ને ઈ જવાર એકદમ મોટી હતી, ઈ આખી ઢારી દીધી. નકર આ નારિયેળીની ચોટાણ દેખાય ને ઈ જરા જરા જ દેખાતા, બહુ કઈ દેખાતું નહીં જવારની ઉપરથી. અટાણે તો દેખાવા માંડી છે.
ઓ
હમણાં તો ઉઠીને હું મન કહેતી હતી
જો જા જા જા
ચા મૂકું, ઉઠી એટલે બગા આવે. કેમ બગા આવે? ચા ન પીએ તો બગા આવે તને, પછી ના આવે.
આ
એટલે શિવ એમ કે મમ્મા ચા મૂક, કેમ કે
બી
ચા મૂકું.
આ
ઊભી રહે તું, ઊભી રહે, ઊભી રહે તું, હમણાં ચા મૂકું. ચાલે હમણાં તને પકડીને ચા મૂકું, ઊભી રહે તું, ઊભી રહે, તને પકડી લાવ હમણાં હું. જાય ક્યાં ભાગીને? હે હાલ બે ચા મૂકી, હાલ આપણે આપણે બે ચા મૂકી, હાલ. જો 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 પાછી ભાગી, બે ચા મૂકીએ. રોંઢાને ચા પીવા છે ને બારમાન ચાચા દીએ ચા પી. હમણાં તો રહોડામાં જ ખાતા પીતા ને આ ચાચા દીએ બાયણે બેહીને ચા પીવાનો વારો આવ્યો.
હા, આજ તો હા મોજ પડી ગઈ. આ તો સવારની કેવી વરાપ છે રૂપારી, તડકો છે, લુગડા રૂપારા બધા સુકાઈ ગયા.
બાયણે બેહીને જ મજા આવે. સુકાઈ ગયા કામાં વરાપો હોય એમાં કેટલો ફેર પડે. આપડે ઓલા ત્રણ દી થી આમથી આમ આમથી આમ મીંદડીને બસ આન જેમ કરતા
હા, આમ તેમ કરતા આ અડધા દીમાં બધા સુકાઈ ગયા.
બધા અસલ તપી ગયા. હવે હું વાટ જોઉં છે ને લાઈટ ની, હું કે લાઈટ આવે ને તો જરીક પારસી કરીને જ હવે મૂકું. નવા તો બાકી છે ધોવાના, આજ નથી ધોયા, કાલ વરાપ રહે તો ધોઈ.
તે આજ હવે કપડાં તો અસલ સુકાઈ ગયા, પણ અમારે છે ને મન નથી લાગતું મમ્મી કે આજે લાઇટ આવી.
લાઈટ આવે નઈ આજે, અટાણ સુધી નું આવી, હવે શું આવે?
ગઈકાલે વરાપ હતી, આજ આખો દી વરાપ છે, પણ ખબર નહીં કેમ લાઇટ નથી આપતા.
હા
જાય એને પૂછે ને, હમણાં જ પપ્પા ગયા તા ફોન રોડે ઓફિસે, લે ઈ કે ઝાડવા ઈ કે કાપીએ, એ બસ એક જ જવાબ બતાવીને દઈ દી.
હા ગયા. હા, આવી જાય કે હાંજે લ્યો.
ઈ એમ કે હાંજે આવે બાવે નહીં, એમ જ કહી દઈ કે આવશે, આવે નહીં.
આવે નઈ.
હવે જઈએ દઈ તઈ બીજું હું જોઈતી જોઈતી એમાં બેટરીને વાપરીએ મોબાઈલમાં, હાંજે વેરલેરું રાંધી લઈએ ને એમ કરીએ.
હા, એવું કરી લઈએ.
બાકી હમણાં તો કોમેન્ટના જવાબ ભેરા થઈ ગયા હતા દેવાના, એટલે કોઈને બર્થડે વિશ કરવાનો મેળ નતો આવ્યો. આજે આમાં એક કોમેન્ટ આવી છે. હવે આજે ત્રીસ તારીખ છે ને, આજે મિત્તલબેનની દીકરીનો બર્થડે છે, જે કાયમી આપણા સુરતથી વિડીયા જોવે છે મિત્તલબેન, એની દીકરીનો દિવ્યાનો બર્થડે છે.
હા,
તો દિવ્યાબેન હેપી બર્થડે, બર્થડેની જાજી બધી શુભકામનાઓ, હંમેશા ખુશ રહો, આગળ વધો અને ભગવાન તમારી બધી ઈચ્છા પૂર્ણ કરે.
દિવ્યા બેન હેપી બર્થડે.
કેમ કે હમણાં આડાવરિયામાં કોમેન્ટ આવતી એટલે મારે મેળ નતો કઈ જવાબ દેવાનો, લાઇટની હુરિયું હતી એટલે જોઈતી જોઈતી બેટરી વાપરતા ઘણાઈને આમાં કોમે ઓલું બર્થડે વિશ નથી કરાણા, તો એના માટે સોરી.
હા,
પણ હવેથી પાછા રેગ્યુલરી જેને કોમેન્ટ આવશે એના આપણે બર્થડે વિશ કરતા જાઉં ને જેને કોઈનો બર્થડે વિશ કરવાનો હોય તો તમારા નામ સાથે કહેજો. બાકી તમે એમ કહો કે મારા પપ્પાનો છે કે મારા હસબન્ડનો છે કે, તો મને તો ખબર ન હોય કે નામ શું છે, એટલે તમે નામ સહિત જીરીક કોમેન્ટ કરજો તો મારે જીરીક ઈઝી પડે બર્થડે વિશ કરવામાં.
હું છે. હા
બાકી જો ભાવેશભાઈ આવ્યા નથી, હવે આવવા જોઈએ, આવે ને તો પછી મેં કીધું શૂટિંગ કરે તો એલું આગળ ખરીદી થોડી ઘણી કરી આવ્યા છે ને એ બતાવીએ. તો ઝીણું ઝીણું કરતું ઘણું લઈતા લીધું હતું ને.
હા,
તો ભાવેશભાઈ તો છે ને હજી નતા આવ્યા, હવે ભાવેશભાઈની વાટ જોઉં ને તો આ બધું બતાવવાનું મોડું થઈ જાહે. હમણાં આપણે શોર્ટ વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળ્યો, કેમ કે બે દી રાંધવામાં હતા, એક દી આમ મેળામાં ગયા હતા, બે દી વરસાદ હતો, લાઇટનું ઠેકાણું નતું, એટલે મેં કીધું આ બધું આપણે મમ્મીને કોઈ બતાવી દઈએ ને ભાવેશભાઈ આવે ને તો અહીંયા ટાઈમ હશે તો શોર્ટ વિડીયો જ હું કહું ઉતારવાનો પછી રહી. તે હવે મમ્મી એને શિવ બધું બતાવી દઈ ને હું શૂટિંગ કરું. શિવું પેલા તો બધું બતાવીશે, શિવુને ઉતાવળ આવી છે બતાવવાની. શિવ બતાવજો.
તો જો અમે જો આ મેળામાંથી એટલી ખરીદી કરી, હવે તમને બતાવી દઈ પેલ.
હા, યાદ યાદી રહી જાહે, કેમ કે આમ તો મેળો એક દી આપણે કરી આવ્યા, ઘણા એને તો થયો જ નથી મેળો.
હા,
પોરબંદરના ને પોરબંદરના છે એની કોમેન્ટ આવે, કિરણબેન તમે ત્યાંથી મેળો કરી ગયા ને અમે આઈને છે તો એ કે મેળો નથી થયો એ કે. તે હવે એટલું જો લઈ આવ્યા છે એ બધું.
હાલો શિવ બતાવ.
વાહ, તો શિવું તો હવની પેલા ચકલી ઘર લઈને બેસી ગઈ.
હા હો, આ પેલા આ ટીંગાતા હતા તે આ જો ગમી ગયા. પેલા સ્ટાર્ટિંગ ચકલી ઘરથી જ કર્યું હતું, પછી બધી વસ્તુ લીધી.
હા, કેવા મસ્તી ના છે.
હા
હવે આપણે તુંચારા પુંચારા કરીને ટીંગાડશું ને.
હા, પછી નિરાતે. હવે આજ હમણાં તડકા પડે ને પછી ધૂંજારા કરીને પછી ટીંગાડવા.
હા, શિવું, આ શિવું જો ડોકમાં કેવું પહેર્યું?
જો શિવ, હા એક તો શિવ જો સેટ લીધો.
શિવું, તે ડોકમાં પહેર્યું કેવું છે કેતા?
જો જો કેવું રૂપાળું છે આ અસલ ત્રણ હૈરું વાળું. હે હા.
ઈ તો કહીશ કે એમાંથી બતાવો બીજું.
ને જો એક આપણે એક હિંચકો લીધો, એક ટીંગાર દીધો ને આ બીજો સ્પેરમાં રાખી <laughs> ઈ તો તૂટી જાય ને એ પાછો આ.
હા હા, બીજો સ્પેરમાં ઓલા હા બધાય નો રાખે સ્પેરમાં વસ્તુ વધારાની.
હા તે મેં કીધું બે લઈ લેવા દે ને, તે વરદી નું હક પાછા છે ને જોડતા નથી.
હમ હક મેળામાં જ ચડે, ગામમાં નથી ચડતા.
હા
બહુ હું તપા કરી આવી, મારી મમ્મી ફેરીને ગામમાં ગઈ તો વિરમભાઈને આખું ગામ ફેરવી લીધું રિક્ષા લઈને, તોય ન મળ્યો.
હા ન મળે. ને આપણે જો નીચેની બારીના તો પડદા હતા લીધા હતા, ને ઉપરની બારીના બાકી હતા.
હા હમ
તે પછી આ પડદા ગમી ગયા, તે પછી જો આ પડદા લીધા ઝાલર વાળા.
ઝાલર વાળા કે ને?
ઉપર ચાર બારી છે
હા, એક એક બારી બે બે આવે એટલે આઠ પડદા થાય.
એટલે આઠ પડદા લીધા, એક એક માં બે બે આવે ને.
હા હા, એક એક માં બે બે ત્યાં ઝાલર વાળા જ ગઈમાં એમને મતાય મમ્મીને કોઈ મને નથી ગમતા, હું કઈ નથી લેવા, આજ લેવા ગુલાબી કલર.
હા હા આનો સો હાઈ ક્લાસ આવે.
હા, ગુલાબી કલર ના આવા આઠ પડદા લીધા.
એક ઉખેરીએ બધા તો શું ઉખેરે.
હા, હવે એ તો એક જેવા જ હોય ને બધા, એક જેવા જ હોય બધા.
હા એક જેવા જ હોય ને. એક આ ભાત ઓસાવાનું લીધું નહોતું તે.
હા, તો હાવાનું.
હા
બાકી એવી કિચનની વસ્તુ લીધી થોડી.
હા એવી ઝીણી ઝીણી બધી વસ્તુ લીધી. આ વાસણ ઉટકવાના કુચાર ના આપણે શાક બકાલું કઈ ધોવું હોય તો હા કામ આવે.
ઈ વળી ઓલામાં આપણે વયું ગયું ધોવું હોય તો. હા, રહોડાની વસ્તુ હતી એમાં વયું ગયું હતું, એમાં અડધી કલાક ખોટી થઈ આવી.
હા
એમાંય ગળદી બહુ હતી.
એમાંય હતી ને આ બકા આપણે ફ્રૂટ કે કઈ લે હોય ને તો આની અંદર રાખી દેવું.
ચમચા બે જ મસ્તી ના છે, દિવેલિયા તુપેલિયા અને
હા બે ચમચા છે, આ બે દિવેલીઓ એક ધુપેલિયું છે ને આપણે દિવેલ ભરવા ક્યાંક જાવું લઈ જવું હોય તો આ મિલકન છે.
હા. શિવું, તાર નાસ્તાની ડીશ ક્યાં દાદીએ લીધી બતાવ? નાસ્તાની ડીશ દાદી લીધી ને?
હા એક તો નાસ્તાની ડીશું લીધી હતી જોરી જો, પણ નાસ્તો કરવા જઈ
ડીશું થામટ્યું છે પિંજરામાં, કઈ હમાતું નથી એટલું છે તો મમ્મી લીધા.
ગમી ગયા તે લઈ લીધું.
<laughs> એમાં શિવું શું ખાહે?
હા શ્રીખંડ.
શ્રીખંડ.
હે હા શ્રીખંડ ખાવ, શ્રીખંડ એ ખવાય. શ્રીખંડ તો આમાં ખવાય મોટામાં જો.
હા, ખાઈ ખાઈને છીણકામ કાવ ખાવું.
હા એમાં તો આપણે ચટણી કે હાલે કા.
હા, ને આ શ્રીખંડ હાટું.
હા જોકે આમાં હાલે શ્રીખંડ, વાંધો ન આવે, આપણે આપણે ખાવું હોય તો.
ના ના હો મમ્મી, એમાં ઓછું હમાય હો, એમાં ઓછું હમાય.
ઈ વાત તો આ રહ્યા તારા હાટુ મોટા.
આ નાસ્તાની ડીશ માપની છે,
હા ના ડીશું લીધી.
ડીશ મસ્તની છે.
હા
મમ્મી એ બધું ગુલાબી ગુલાબી મેચિંગ મેચિંગ આ પડદા ને ડીશું બેસું કર્યું.
આવું બધું લીધું ઝીણું ઝીણું. બાયું ને તો એ ઓ લે એટલું ઓછું ઘણું લેવાય જાય.
થોડું થોડું થતા ઘણું લેવાય ગયું.
હા
હું દીકુ તારે એમાં કરવું, તારે શું કરવું બતાવી?
હું
આ બતાવા લઈ લે એક બતાવ.
બતાવું હાલે લે.
હા બહુ આ બહુ આપી દો એને.
હા આમાં જો આપડે ભેળ ના ખાવાની
ભેળ તો આગળી દાદા લઈ આવ્યા.
હમણાં ખાધી હતી. હા
બહુ આપી દો બહુ. હવે હા બતાવી દે, હાલમાં દીકો બતાવી દે કે કે આ લીધું કેવી છે કેજો કોમેન્ટમાં. માખ્યું તો ઉડાડે તારા મોઢેથી. હા કેજો કોમેન્ટમાં કેવી છે.
હા
શિવું જ કહે કેવી છે ડીશ?
કેવી છે ડીશ? હા.
મસ્ત, એ મસ્ત હો દીકુ, બધી મસ્ત છે. તો મમ્મી જો આ બધા સામાન પેક કરે, આકડી હું મૂકી દઉં ઠેકાણે. ને હવે આપણા ભાવેશભાઈ આવી ગયા. ભાવેશભાઈ આજ કેટલા દી પછી હિંચકામ બેઠા? કેટલા કેટલા મહિના પછી
હવે હિસકોય ભૂલાઈ ગયો તો. હમ
ભેળ હાલે ને?
પેલા હાલે હિસકોય ભૂલાઈ ગયો તો બે દી યાદ આવ્યો તો.
<laughs> શિવું એ જો હવારે ઈચકતી હતી, હાવી તો હુઈ જાતી હતી એવી ઈચકતી.
હા,
હા ઈ એન કાકા ફેરી ભેળ ખાય ને દોડી દોડીને આમ જાય. અમને એમ કે તીખી લાગી ને ભૂ પીવા જાય, તઈ તો દોડીને પાછી આવે. જોજો આગળ હો, ભૂ પીતી માં દીકો ભૂ પીતી આવ જા. જો આવી આવી પૂગી આવી પાછી.
એ હવે એવા થઈ ગઈ તીખાની.
અરે તીખાના એવા થઈ ગઈ, નકર ન એવડા છોકરા તીખાના એવા હોય બહુ. હા
ખાવું ને મોટામાં ખાઈ છે. ખાઈ.
સાડા છ વાગી ગયા ને હું આવી કપડાં ભેરા કરવા. કપડાં ભેરા કરી લઈએ. જો કે આજ તો વરસાદ આખો દી આવ્યો નથી ને રાતે આવે એવું લાગતું તો નથી, પણ હુકાઈ ગયા તો ભેરા કરી લઉં. લાઇટ વહી ઝટકી મારી હતી એટલે એવું લાગે છે કે આયા છે કે આજ કદાચ લાઇટ આવી જાય. તો લાઇટ આવી જાય ને તો મારે તો છે ને જો પારસી કરવા આગળ ઇસ્ત્રી કરવા બેસી જાવું, તો એ કામ નીકળી જાય એક મોટું. ને સીવું અટાણે મેં કીધું હાલું કે આપણે કપડાને ભેરા કરીએ. અટાણ ન આવી, સવારે મેં કીધું આ ઉપર જાઉં તું કપડાં ભેરા કરવા, તો આવી. અટાણે આવી ન આવી. અટાણે છે ને એ કાકા ફેરી વોકિંગ કરે છે. એ કે હું એ કે કાકા ફેરી વોકિંગ કરું, તો એ વોકિંગ કરે ને આગળ પપ્પા આવ્યા ને તે છે ને આને ગાયને ને બૈદાને ઢારિયામાં બંધાવવું હતું. એને અટાણે ઢારિયામાં બાંધી, હમણાં ત્રણ દી થતા જો કે કાઢ્યા જ નતા. એને ઢારિયામાં બંધાવવું ને તે ઘડીક વાર એ રાડું નાખતા હતા. પછી એને બેગ બે ખાઠા નાખી દીધા વાઢિયાના, તે સાના મુના થઈ ગયા. એકવાર તો ડેલો ખોખડે એટલે એ અંદર બંધાવા હાટું એમ જ કરે. તો હવે આપણે દી આથમી ગયો છે એટલે વિડીયો અહીં એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ બધાને.